ધવલભાઈ, તમે બીજું શું કહેતા હતા? ઓર્ડર ઉપર શું શું બનાવો છો?
ઓર્ડર ઉપર બુંદી, ગાંઠિયા, કાંઈ પણ કહેશો ઓર્ડર ઉપર તાત્કાલિક બનાવી દઈશું આપણે. એક દિવસ અગાઉ કહો ને એટલે બીજે દિવસે ફ્રેશે ફ્રેશ તાજો માલ બનાવી દઈશું, તાજો.
અચ્છા, તાજો માલ. અને કોઈને બહાર મગાવવું હોય, એમ કે ભાઈ અમારે આટલો ઓર્ડર છે, તો પણ તમે કરી દેશો ને?
હા હા, કરી દઈશું. એક બે દિવસ ઓર્ડર આપે ને એટલે બનાવી દઈશું.
ઓર્ડર આપે એટલે થઈ જાય બધી વસ્તુ એમ ને?
હા, અને ફ્રેશ જ વસ્તુ બનાવી દઈશું, તાજી.
ફ્રેશ જ વસ્તુ. હેલો ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે અમે હું અને રાજુભાઈ છે ને અમને ક્યાંક લઈ આવ્યા છે. ક્યાં લઈ આવ્યા રાજુભાઈ આપણને?
આ શ્યામ ફરસાણમાં લઈ આવ્યો છું.
શ્યામ ફરસાણમાં.
હમ આપણા મિત્ર છે.
અહીંયા શું મળે છે શ્યામ ફરસાણમાં?
જો અત્યારે છ થી નવ વાગ્યા લગી ગરમા ગરમ ફાફડી આપે છે, બરોબર છે.
હા,
પછી એના વડી ગાંઠિયા જે સ્પેશિયલી છે કે જે મારી છોક બેબી છે ને એ હોસ્ટેલ જાય ને તો કિલો કિલો લઈને જ જાય.
વડી ગાંઠિયા છે. હા હા, એવું છે.
હમ
એમ નહીં, એ આથી બધી વસ્તુ બધે મળે છે, પણ આની ખાસિયત શું?
હમ એક પ્યોર સિંગ તેલમાં બનાવે એક તો પહેલી વસ્તુ.
સિંગ તેલમાં.
હા, એના ડબ્બાય છે પંદર, એવું નથી.
અને ભાવ અને ભાવ શું છે?
હે, ભાવ બસો રૂપિયા.
ભાવ શું છે? બસ સિંગ તેલમાં બસો રૂપિયા ન હોય હો, ભૂલ થતી હશે રાજુભાઈ.
હાવ એટલે જ ને. હા, બસો રૂપિયા.
હે હા, તો આપણી ભેગા કોણ છે?
હા, હા, હરેશભાઈ છે એના છે.
કેમ છો હરેશભાઈ, મજામાં?
મજામાં મજામાં.
આપણે આ કેટલો ટાઈમ થયા તમે કરો છો?
હા, બે વર્ષ થયા.
બે વર્ષ થયા. પ્યોર સિંગ તેલમાં જ?
પ્યોર સિંગતેલમાં ઓર્ગેનિક.
પ્યોર સિંગ તેલમાં. તો થોડુંક આપણા વ્યુઅરને બતાવો કે તમે સિંગ તેલ વાપરો છો.
હાલો બતાવી. હા,
યાર રાજુભાઈ, ઘણી બધી વેરાયટી છે અહીંયા તો.
હમ બહુ જાજી.
અને ગરમ ગરમ
આ ડબ્બા છે.
શું વાત છે, પ્યોર સિંગ તેલ જ એમ ને?
હા,
ભાઈ ભાઈ જોઈ શકો છો તમે પ્યોર સિંગ તેલમાં
ઝાલાની વસ્તુ.
જારાની વસ્તુ. હા, એ તો મેં આગળ જોયું જારાની વસ્તુ. આમાં તમે કેટલી કેટલી વસ્તુ બનાવો છો?
અમે જો મેથીવાળા ગાંઠિયા મેથીવાળા ગાંઠિયા બનાવીએ, માખણીયા ગાંઠિયા બનાવીએ, મસાલાવાળી ફાફડી બનાવીએ, તીખા મસાલાવાળા, તીખા સાદા, ચંપાકલી, ભાવનગરી, બુંદીદાણા, સેવ, પાણીપુરીની સેવ, જાડી સેવ.
હા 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 હા. અને લાડવા કંઈક તમે બનાવો છો ને?
હા, લાડવા પ્યોર અને ઓછી ખાંડના, ડાયાબિટીસ વાળા ખાઈ શકે.
શું વાત છે ભાઈ ભાઈ, લાડવાનો શું ભાવ છે?
એકસો ને સાઠ રૂપિયા.
એકસો ને સાઠ રૂપિયા.
હા, ફરસાણના બસો.
અને ફરસાણના બસો રૂપિયા. કોઈ પણ ફરસાણ લઈ લ્યો એના બસો રૂપિયા.
હા, ગમે એ ફરસાણ લઈ જાઓ.
અને આપણે અહીંયા કોઈને આવવું હોય તો આપણું એડ્રેસ શું છે?
હા હા, ઢાંકની ગાડી હસુભાઈ પકોડાવાળાની બાજુમાં, શ્યામ ફરસાણ.
આપણું નામ શું છે દુકાનનું? શ્યામ ફરસાણ.
હા,
અને આપણા મોબાઈલ નંબર શું છે?
તમે તારા મોબાઈલ નંબર આપજો.
ધવલભાઈ આ જ છે ને? ધવલભાઈ કેમ છો, મજામાં?
હા હા,
મજા મજા ભાઈ.
આપણા મોબાઈલ નંબર બોલી દો ને ધવલભાઈ.
સત્તાણું સિત્તાવીસ ત્રેસઠ ત્રેસઠ પચીસ.
હા, અને કોઈ બહારથી તમને કોઈ ઓર્ડર આવશે તો તમે બહાર મોકલી દેશો?
હા, ચોક્કસ.
સો ટકા. બધું બસો રૂપિયાનું જ ને ફરસાણ?
બસો રૂપિયા ફરસાણના બધે બસો રૂપિયા.
અને બધું રોજ રોજ કેટલા વાગે લાઈવ ચાલુ થાય આપણું?
છ થી નવ ફાફડી હોય રોજે રાતે નવ, અને સવારે બીજો બધું આ ચંપાકલી, ભાવનગરી, તીખા ગાંઠિયા એ બધું સવારે બનાવું.
હા હા, અચ્છા, સવારે બનાવો.
સવારે નવથી પાંચ વાગ્યા સુધી
બાકી ફાફડી રેગ્યુલર ચાલુ છે ને સાંજે છ થી નવ, જેને ગરમ ખાવી હોય એને.
છ થી નવ ફાફડી.
અને આપણું એક એડ્રેસ બોલી જાઓ.
ઢાંકની ગારી, હસુભાઈ પકોડાવાળાની બાજુમાં, શ્યામ ફરસાણ.
શ્યામ ફરસાણ. ને મોબાઈલ નંબર પાછા બોલી જાઓ.
સત્તાણું સિત્તાવીસ ત્રેસઠ ત્રેસઠ પચીસ.
અને તમારું ઓલું શું ભાખરવડી શું કહેતા હતા એ ફેમસ છે?
ફુલવડી, ફુલવડી ગાંઠિયા આપણા મસાલા ફુલવડી.
ફુલાવડી રેગ્યુલર મળશે?
હા, ફુલવડી ગાંઠિયા બસો રૂપિયા ભાવ એ પણ.
રેગ્યુલર એનોય બસો રૂપિયા જ ભાવ છે. તો ભાઈ મિત્રો પહોંચી જાજો. હું ગયા રાજુભાઈ, અહીંયા આવતા રહ્યો તમે.
તમે તો કંઈક હાવ નવું લઈ આવ્યા બસો રૂપિયામાં સિંગતેલમાં, હે?
હમ બસો રૂપિયા હાવ.
મોજ આવી ગઈ. તમે અહીંથી જ લઈ જતા લાગો છો.
હા, અઠવાડિયામાં ત્રણ ફેરી હોય મુલાકાત.
હું વાત છે ભાઈ ભાઈ તો ભાઈ મિત્રો ચાલો લઈ જાજો અહીંથી.
હમ.
મોબાઈલ નંબર હું નીચે નાખી દઉં, મેન્શન કરી દઉં છું. જય માતાજી, જય ગુરુદેવ.
આ કાર્ડ કાર્ડ આપું.